ઝડપાયું છે. બેડી પાસે આવેલા વાડીવાળા પીરની દરગાહ નજીક ઘોડી પાસાના પાટલા ઉપર એલસીબી ઝોન એકની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે પણ દરોડા દરમિયાન કુખ્યાત શખ્સ સહિત આઠ લોકોની ધરપકડ પણ કરી હતી. ત્યારે પોલીસે સાત બાઇક, નવ મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ભિસ્તીવાડનો કુખ્યાત એઝાઝ ઉર્ફે ટકો ખિયાણી નામનો શખ્સ ઘોડી પાસાના પાટલા ચલાવતો હતો. ત્યારે આરોપી ગુસ્સી ટોક સહિત પંદર જેટલા ગુનામાં પોલીસના ચોપડે ચડી ચૂક્યો છે.
એલસીબી ઝોન વનની ટીમ અને પીએસઆઈ શ્રી બોરીસાગર એની ટીમના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે વખતે એમને પેટ્રોલિંગ દરમિયાન સૂચના મળી હતી કે કુવાડવા પોસ્ટે વિસ્તારમાં વાડીવાળા પીરની દરગાહ પાછળ જાહેરમાં એજાજ ઉર્ફે ટકો નામનો આરોપી, જે ગુસ્સી ટોકના ગુનામાં જામીન મુક્ત છે, હાલમાં જુમા ઘોડી પાસા વડે જુગાર રમાડે છે. તો આ બાતમી આધારે એલસીબી ટીમે ત્યાં રેડ કરી હતી અને ત્યાં એજાજ ઉર્ફે ટકો ખિયાણી સહિત આઠ ઇસમોને અટક કર્યા હતા અને એમના પાસેથી રોકડા રૂપિયા પચીસ હજાર આઠસો સહિત કુલ રૂપિયા ત્રણ લાખ ત્રણસોનો મુદ્દામાલ પકડી પાડેલ હતો અને સ્થળ ઉપરથી જુમો ઠેબા પોતરા સહિત ત્રણ આરોપી નાસી છૂટેલ હતા, એમને અટક કરવા બાકી છે. તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા મોટાભાગના આરોપી વારંવાર ગુનાહ કરવાવાળી ટેવવાળા હતા. હાલમાં ભારત સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ નવા ફોજદારી જે કાયદો છે ભારતીય ન્યાય સંહિતા, એમની કલમ એકસો બારમાં નાના સંગઠિત અપરાધની વ્યાખ્યા છે. એજાજ ઉર્ફે ટકો અને જુબો જુમો ઠેબા પોતરા જેવા માણસો ગેંગ બનાવી વારંવાર જુગાવ જુગાર રમવાવાળી પ્રવૃત્તિના હતા, એટલે કલમ એકસો બાર હેઠળ નાના સંગઠિત અપરાધની વ્યાખ્યામાં આવતા હતા. આ કલમનો ઉમેરો કરવામાં આવેલ હતો અને એમને કોર્ટમાં, નામદાર કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવેલ હતા. જુગાર ધારાની કલમ બાર જામીનપાત્ર ગુનો છે, તો પોસ્ટેથી જામીન મળી જાય છે, જબકી બીએનએસની કલમ એકસો બારમાં સાત વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે. તો બિન જામીનપાત્ર ગુનો હોવાથી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતા અને નામદાર કોર્ટમાં પણ એમને જામીન નહીં મળ્યા અને એમને જેલ હવાલે કરવામાં આવેલ હતા.
પાટણ નગરપાલિકાએ સમસ્યાઓ ઉકેલવા માટે બારકોડ એપ લોન્ચ કરી છે. ત્યારે પાટણ